બસ જવો ભાઈ, અટાણે હે ને મારે એ ભીહુંનું આખું કામકાજ ચાલુ છે દોવા. બસ જવો ભાઈ, એવું ઘઉં વાવવા જાઉં તો બિયારણના ઘઉં કાઢીને રાખી દઈએ, સવારમાં વહેલું નીકળવાનું છે. અને ભાઈ રોટાવેટર રાખવામાં આવી મજા આવી એની વાત જવા દ્યો. તારા કરતાં મેં છે ને કામ સારું નીકળ્યું. એટલે પછી મ્યારમાં પૂરું કરે ને બહારમાં રાખ્યું હતું ને બહારમાં જે ખેતર બન્યા છે એની વાત જવા દો. ખરેખર રોટાવેટરનું કામ જોરદાર છે. બસ જોવો અટાણે મિયારમાં પૂગે ગયા અને મારા બાપુ ઘઉં ને ખાતરને મિક્સ કરે. અને આ મકાઈ છે ને વહેલી વાવી દીધી હતી, 5 કિયારા છે ને વીકક જેટલી કરે જ નાખી હતી. જો ઘઉં ને આ વખતે છે ને 12 32 હોલ ને ડીએપી છે, કોરો મંડલનું છે. નકર આમાં ઘણા મોઝેક ને ઘણી પ્રકારના નીકળતા હોય.
આજે ખરા દીપક ટાઈટ લાગે, તું હું અઢેલ કરી ઘઉં વાવવા લે ભાઈ, આજે ખરા આવવું પડે.
હા હો, ટાઈટી છે ભાઈ, ભૂકા કાઢે. બે કલરનું કઈ નીકળે બાપા? હે
એ બે કલરનો કદાચ ભેજ લાગે કે હોય એવું મને.
બધાય ખાતરુંમાં નીકળ્યા, છેલ્લા 2 વર્ષથી બહુ નીકળે, નકર એક જ કલરનું નીકળતું.
એટલે વિદેશમાં આયાત કરે ને એટલે વધારે છે.
આ કાનું હે?
એ યુએ ઉભરે ઓમાનનું છે લગભગ,
રશિયા જરીએ, the country of organise Russia.
રશિયા.
તો પછી આમાં હે ફાડા સલ્ફર, આખું એવું કલર વાળું થયું, બે કલરનું ફાડા સલ્ફર ખાતર.
રંગ નજીકથી નજીકથી લે.
ભાઈ
સીન આવે ભાઈ બાપા, કઈ ઘટે નો કલર નો ઘઉં નો.
હે એ વાત સમજી,
આમાં કેવો ખેતરમાં સીન આવે.
ખેતરમાં કલરફુલ. આ છે ને ભાઈ કન્ટ્રી ઓફ ઓર્ગન, ઓર્ગન એટલે ડોનેટ, સમજ્યો?
હા
આપણે કેમ બ્લડ ડોનેશન કેમ્પ કહીએ એના જેવું.
હા,
અંગ્રેજીમાં ડોનેટ એટલે ક્યાંથી આવ્યું એ.
બસ જવો જતા ઉથલ વરે અને પાકો માપ ને એવું બધું કરી લીધું. બસ જો હવે મારા બાપાને કે તમે ઉથલ મારો જ હતા, હું થોડોક વિડિયાનો કટકો ઉતારેલા. અને સા છે ને એકદમ સીધા નથી થતા, એનું કારણ છે કે ડગરા છે એ સોવીન જારી છે ને વાવીએ ઈઠાવીને જારીએ, એટલે શેષા ફેર રહે જ. પણ મારા બાપા કે ડગરા છે ને ફેરવવા નથી, એવો કંઈ ખેલ નથી કરવો, આમ જ શેષા હોય તો હાલ્યું જાય. બસ જવો ઘઉં વવાઈ ગયા ને હવે પારા તાણીએ, પારા અડધા તણાઈ ગયા. બસ જવો ભાઈ અટાણે છે ને મારે એ ભીહુંનું આખું કામકાજ ચાલુ છે, દોવાનું ને બધી. અને મારી માને આરતી છે ને આજ ડૉક્ટર બનેગા, ભીંને છે ને બેક્ટેરિયા ચેક કરે પટ્ટીથી.
હા, ઉખેરવાની હોય કે કામ હોય?
હા, કટકા કરીને નાખ દેવાના હોય.
આ બે આપે તો ને
હા, એ.
ઝીણક્યું ઝીણક્યું નાખા તો પાછી કેમ લાગે ને જરાક.
હાલો ને જ બેક્ટેરિયા.
એટલી વારમાં ખબર પડશે, જરાક જોવાય.
હા, એમાં ફેર ન પડે માં.
આલે તાર આ હાંસવીને પછી મુકતી આવી તો ભગવાનને ધરે દેશે કઈ ઉભો રે, ઉભો રે.
એક પટ્ટી છે એમાં કઈ આ સાપામાં કામ ઉભો રે, ફેર ન પડે એમાં માં આપણા નિદાનમાં.
આ રહ્યું, આમાં લીલું દેખાય કે મણી શંકા છે.
કીમાં?
આ મહિલામાં
લીલું કાં છે?
આ શરીક નો દેખાય.
જરા કલું થયું.
પીરે પીરું છે.
તાર બાપા ઠીક પીરું છે. તાર બાપા આવે ત્યાં સુધી રાખ.
હાથી યાર રાખો તો ભલે બેક્ટેરિયા ને ભલે ભણે ગલ ને એટલી તો ખબર પડે માં.
પણ એ ગાંઠ આજ દૂધ શું કર્યું એણી?
હમ.
હા, દૂધો શું કર્યું એણી?
ટોપ લઈએ કે?
હા, ટોપી લી. જોતા નહીં, ઘુમરા લે ઘુમરા.
બસ જવો અટાણે પાણી હાલે અને એવું પાંચેક ક્યારે જેટલા બાકી છે. અને રેતીમાં છે ને થોડુંક માથે ઊભું પડે, ધોવાઈને એકદમ ન જાય ને એવું હાટું. જવો તાલા રાખ્યા, બહુ રેડા પડે તો તાલા મારી દેવાના. ને કાલે જ મોટર તો ચાલુ કરી દીધી હતી, તો પછી આજે આખો દી છે ને લાઇટનો કાપ હતો, એટલે આખો દી લાઇટ નહોતી, આઘણે આવી અટાણે સેટ. બસ જવો ઘઉંનું ને એ બધું કામકાજ કરે ને અટાણે આવ્યા ને હમણાં ત્યાં 3-4 દી થયા હું આવો ઘઉં આવવાનું વાહે છે, સવારમાં નીકળે છે ને હાંજી આવે અને પાછા પાણીમાં પાછી લાઇટ લોહી પીએ. એટલે એની વાત જવા દો. જવો કે આપણે તો છે ને નવો કેબલ લઈ અને ખાણીથી જ્યોતિ જ મારી દીધી, કંઈ ઉપાધિ નથી, પણ તોય જ્યોતિનો એક દી મોકે મોકો કાપ આવ્યો હતો. એટલે ભીહોનું કામકાજ છે ને સવારમાં વહેલો ઉઠે ને કરે ને નીકળે છે ને પાછો હાંજી આજ તો નહોતો પૂગે થઈ ગયો. આજ તો મારી માઈને આરતી આખી દોવે લીધી હતી સહી છે, એટલે એવું બધી કામકાજ હાલતું હોય હમણાં. ને વીડિયો હમણાં તો આરતી વધારે ઉતારે. આપણે એક દી વિડીયોમાં કીધું ને કે આરતી ને તો ઉતારતી, આરતી ઉતારવા વર્ગે ગઈ. ઓગાર ને વારે કમાન્ડી બેહે ગઈ, બાકી આખી ઓગાર વારે પાડી બધી. એક પગર અંદર છે.